તારી આ તો બજારમાં જઈને મોંઘવારી વધી, છોકરો ખૂંચી ખાવા આવતો નહીં. એને જવા દે કે
લે કાકા શું જતા હતા તમે?
મોહણી આમ જતા આવું. હા,
લે મોહે હું હતા હતા દોઢેનું બોલો.
તું બહુ બોલે છે, તારા પૂછવા નહીં આવતું હું ચો જઉં છું ને.
પગાર લઈને આપું આટલે તો હોય કોઈ કોઈ
ઓહો, પોત્રીસ રૂપિયા કશું આવતું નહીં, શું હાલ?
હું આ ખાવાનું તમે પૂરું કરો, પાંચસો રૂપિયા જ આપો.
બે તેલના ડબ્બા યાર આવતા નહીં, પોત્રીસ રૂપિયા કમાઈને આલે.
હા તે પૈસા કમા
એમાંય પાછા ફોન લાયા હતી, મહિને પાંચસો રૂપિયા આલે, એમાં શું થઈ ગયું?
હા તે પેલા મને તો કમાતો તાર તો તમે મને ખવડાવતો હતા ને.
ઓહો, તાર મોંઘવારી વધી ગઈ, તાર આપણું ઘરનું પૂરું નહીં થતું ને તું ખાલી પાંચસો રૂપિયા આલે, એમાં હું?
આપું ખરી પેલા જ કશું આપતો નતો, પાંચસો ખાવા આપતો ને ઘરમાં અત્યારે પાંચસો રૂપિયા આવે ને.
ઓહ તારી, હવે માપમાં બોલજે ને, કઈ એક થાપ મિલે ને તો ગઠે ખાતું પડે.
આખી જિંદગી આવી બોલે હે ને, કદી ખવડાવે નહીં.
બહુ બોલે છે.
તો આટલું જ પૂછવાનું હોય કોણ કાકા મારો
તને જે ન્યાને મોટું કરે એ બધું લાય, મને આપી દે પાહુ યાર. તું તું જતો રે ઘરે, જતો રે, જતો રે ક્યાં
આવતો ના હોય કાકા. ના ના કાકા આવતો ના હોય યાર.
તું ખાવા બોલો વધુ.
આ પણ પાંચસો રૂપિયા તાપો ને.
પાંચસો રૂપિયા તો કશું આવતું નહીં.
આ મારો કઈ બોકરો બેહવાની હતો, મને મને કે કે બેહવા આવવાનું એને દારૂ મારો હારો મરી જાય એવું થઈ ગયો. ખાલી ખાલી બેહવા બોલાવો ખેતરમાં ખેતરમાં આખી જિંદગી કાઢી નહીં. ખેતરમાં જ કે જોફો વાળો જવું ઓમ જવું એ જ બોનો કાઢી નાહી જાય મારા જોડે અને રહેતું જ નહીં મારો હારો. દારૂ વાત કરી મારો દારૂ જો સામું મળ્યો જવા દે.
એ ડાબરી મુઢા માપ્યો મને બધું હમણાં એક થાપ મેલે તો ગોઠે ખાતું પડે.
એટલે મેં શું કીધું?
હા ડાબરી મુઢા, ખબર જ નહીં પડતી, મારું ખોદ ખોદ જ કરતો હોય જાજુ હતા. હમણાં બીજી વાર થાપ મેલવાની. આ ડાબરી મુઢા કોમ, એ ડાબરી મુઢા અહીંયા અહીંયા તાર કોમ પડ્યું અહીંયા.
ઓ કઈ માપ્યો હવે તો હું કોઈ નહીં બોલ્યો.
હા એ બધું જા દે, આ જાતી તું બેહવા આવવાનો.
હવે બેહવાનો તો આવવાનો જ છે.
દા આપણો જીગો ને બીગો આપણું ખોદશે એટલે આજે આપણે બે મિલીને ને એમનું કોક કરશે હો.
હા તને જોઈએ જાવ ખુદા આપણી વાતો કરે જોઈએ હો ને.
હા શું કરે આપણું વાત સાચી. અને જો બહુ બોલી ને તો થાપ મિલી આપણે જઈ જઈને ભમાઈ આવી.
હો ભમાઈ દે બે બે ના.
હા ભમાઈ દેવા તો ચારના ગોમમાં પાર કરે કે આ બંકાની એમને વાતો નહીં ખબર કે ચેવા આપણે બે બંકા, આપણે બે જોડી રહીએ એટલે એમની બરસ, એટલે આપણે બેન જોડે રહેવાનું હોય ને એમને આપણે જોવાનું કે રાતે હું કરે, બરોબર?
હો હોવા હા હોવા હો હા ખાઈને આવતા ને
આજ રાતે આવજે પાહો. ઓહો હા હારા ગટુ
કઈ માપે આવા નામ લઈ આવ્યો અમુક અમે કોઈ નહીં કહેતા.
તાર ઘરમાં તો ખાવાય નહીં, તું હે ને મન બોલી જાય લે.
તમ તું તો અમારું નામ લે તાન
અબે તેરે નામ કા કુત્તા પાલો ડાબરી મુઢા, એક થાપ મેલે ને તો ગઠે ખાતું પડે. હવે ગામમાં કોઈ નામ નહીં લેતું, તું હને લઈ જાય
તને આખું ગોમ દારૂ રે કે હા
ચિયો કે હેન બતાવી દો, હેન ખાલી હેન જીતું.
હા હેન બતાવું.
હા
તારી આવી હું વાત તો કર, મારા વાપરવી પછી.
દારૂ રહ્યા ને ભોલાભાઈ, પેલા બે દારૂ રહ્યા ને, એને આપણે હે ને આજ રાતે બગાડીએ જબ્બર.
ઉવા ઉવા. હા, ઉવા.
હે ને?
હારું હારું, બકરીએ.
હા, અને પછી હે ને રાતે રાતે બગાડી પછી આપણે એમના જોડે બાકવા જતું રહેવાનું.
હા, આવું આવું જતું આવું આવું
હે ને? હે ને? પછી જઈને ને બે બે જણા મારી. હા, હે ને?
આવું.
તોથી હે ને દારૂ બારૂ પીને આવે ચોકથી.
ઉવા
હે ને?
ઉવા.
આ મારા કાકાનું ખુદ ને તો હું હોય ને મારા કાકાને કહી દઉં બધું. હા,
આપણું ગોમું કોઈ નામ નહીં લેતું, કશું નહીં, પણ આપણે બાખવા ઉપર થઈ ગયા. બાખવાનું બહુ મન થઈ ગયું.
પીવાનો ઇંતજામ કર્યો આપણે.
કરીએ અને ગોઠિયા ખવડાવતો ફરવો.
રાતે પીન મારીએ બધાને, ગોમના તો કરે મારીએ હો ને.
હા, ગોઠિયા ખવડાવતો ફરવો કોક. હા, આપણે બેની વાતો થઈને એટલે આખું ગોમ થથરી જાય લ્યા.
હા, ઓહો, આ મારા કાકા તો આટલે જ છે. તો મારે ક્યાં કહી દેવું પડશે બકારવા બધું બરાબર ના.
પેલું દોડે દોડ તો આવો જોવા દે હે ને બંકા.
કાકા કાકા, પેલા જીતો ભા અને ભોલા ભા આપણી વાતો કરતા તમને મારવાનું કહેતા કે તમારું બધું ખોટતા હતા ને તમને મારવાની વાતો કરતા કે બકારી લે બેનો.
ઓહ તારી, આપણું બેનું આખા ગોમમાં કોઈ નોમ નહીં લેતું અને મન મય ખોદી રહ્યા છે.
અને આપણે આજે તો બાખવાનું હતું, હવે તો એ બેના હવે ભમાઈએ.
આ તો આપણે બાખાણું હતું ને હારો. હા, ભમાવાની વાત જ છે.
અને એવું કહેતા કે આ તો આપણે એ બેના જબરજસ્ત બકારીએ. આજ તો અમે એ બે એને માર્યું.
ઓહ, તું જતો રહ્યો તો અમે કરીશ બંકા.
અમે તું જતો રે. અમે
આજ તો આખા ગામમાં કોઈ નોમ ના લે ને એવું આપણે બેને કરવાનું છે.
હવે એને પીન આવી ગયા.
આજ તો એમની વાત છે. આજ તો આખા ગામમાં ગોઠિયા ખાતો ફેવરાય બધું.
આજે તો પીન આવો ફાયર થઈને બધાને મારવા હે.
ના ના, પેલા આપણે એમના જોડે જઈએ, વાત કરીએ, પછી મારીએ, જોઈએ એટલે શું ખોદો.
સારું, હા હા,
મારા મગજમાં એક આઈડિયા, કો આપણે બે દારૂ પીએ એટલે આખા ગોમ થતર તો આપણે એક્ટિંગ કરીને જોઈએ તો શું કરશે રે.
હવે એક્ટિંગ કરીને જોઈએ, એક્ટિંગ કરીએ દારૂની અસલી.
હા, પછી મારશું. હા, હે એક્ટિંગ કરી જોઈએ. હા હા, લે જો પેલા બે રે આપણે દુશ્મન.
ઓવા કઈ રે.
એટલે અબે તેરે નામ કા કુત્તા પર એક હાથ મેલે ને તું ગોઠે ખાતો પડે. આખા ગામમાં તને હું બંકો પછી જગો કહું અને તું ગટુ કહે તો તને ખોટું લાગશે. પછી મારું નામ ડાબરી મોટું ચમ પાડે.
હા હા, એને એને મારો આવી ગયા જો દારૂની એક્ટિંગ આજે તો હે ને હવે ચાલુ કરી દે.
હા હેન, અરે હું હેન ચાલુ કરી દે હેન આપણે. ઓહ તારી બંકા, આ તો આખા ગામમાં બૂમ પર આવી પડશે.
એ જીગાબા, લા દારૂ બી આવે બે ત્રણ.
હા, ઓહો, આજ તો એક આના એ બે ના બકાવડા પડશે આજ તો આપણે.
હવ હવ, બકારી.
ઓહ તારી બંકા, આ બે દુશ્મન તો એ રખડી રહ્યા લે.
હવ
ઓય, અમારો નામ ચમ લીધું?
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબરી મુઢા, એક થાપ મેલી ને તું ગોઠે ખાતો પડે.
ચમ
અલ્યા બંકા, થાપ ઈને મેલવાની છે, તું તો તારી ડોલિયા ખાવા માંડ્યો લે.
ઉભા રે, ઉભા રે. ઓય, તું ડાબરી મુઠે ચમ બોલ્યો?
અરે યાર,
ઓ તારી ભૂલમાં બોલી ગઈ યાર. બંકા, આપણે બે પ્યા ભાઈબંધ નહીં યાર, એમના આમનું મેટર જો તમે અમારું નામ તમ લેતા હતા.
નામ ચમ લીધું?
ચમ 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 નહીં લેવાનું?
નહીં લેવાનું. આખા ગામમાં તમે બે બીતા નહીં, અમાર નહીં અમાર નહીં.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલે ને.
અને તને મેલી ને
ઓ તારી, હજુ તો આપણે ભમાવાની એવું ચાલુ નહીં કરીને ગોતા ખાવા માંડે.
નામ લીધું છે ભરે.
ઓ તારી, આ તો નાખે લે અમારા ઓળખ્યા.
આપણું લાગે કોઈને કહી દીધું લાગે.
ઉવ્વ, એવું જ લાગે.
હા ને, એ તો આપણે બચી ગયા કે નકા આપણે ટોટે ભાઈ નાખશે એ રહ્યા.
ઉવ્વ. ઉવ્વ.
હે, ફરાર થઈ ગયા હે.
હવે હેડા.
આપણે દારૂ નહીં પીધો તો અરે આટલા બી ગયા, તો આપણે દારૂ પીશું તો કેવું થશે એમનું?
તો દારૂ પીને આજે તો ભમાઈએ બે ના
હા, કાયદેસર હો.
દારૂ પીને ભમાઈએ.
આ કાકા, કાલ તહેવાર હોય, તમે કાલ કાલ દારૂ ના પીતા.
તું જજે ને, તને થાપ મેલી, તને ખબર ના પડે, તું જા.
હજી
કાની એન્ટ્રી થાય ને તો કેવું થાય છે.
હવે જીવ પીવા દે.
હા, એને અડ્ડે જ જવું પડશે, નકર નહીં મેળ થાય. આ જો,
તારી
ઓ તારી, અમે તેરે નામ કા કુત્તા પાલું, ડાબરી મોટા, મને થાપ મેલી. હારો ઓળશ્યું મને મારસ.
આ કાકા કાકા તમે છે બાકો
અબે તેરે નામ કા કુત્તા, છોકરા તમ થાપ મેલી? હારા ડાબરી મુઢા, તને હું હારું રાખતો તો તાર તું મને થાપ મેલી.
લે લે, આપણે બેને પેલા એમને જ બાકો જાણ. તું મને મારે,
પણ તારા ચો માં શું કામ આવે ને આવતું તું? હા, તેરે નામ કા કુત્તા પાલું, બીજી એક થાપ મેલી અમર.
તું મને હુકમ મારે.
હા, એ બધી વાત આ દેહના પર પેલા બેન ભમાવે હેડ તું.
લુકડો સાફ કરવા દે પેલા.
ઓ તારી, મોટા તારા નવાના લુકરો. હા, એવું તો જો ખૂંચી ખાય હોતું ને લુકરોની પથારી ફેવરો. હા, હે અરે બંકા, શું આવડું નવરું હેડ આમ હેડ ને સીધું. હા, ડાબી મૂઠો.
અલે
કાકા કાકા, આપણે ઘેર રોટલા થઈ જશે, ખાવા નહીં આવવાનું?
તું જજે, તું જજે અહીંથી. હારો ઓશિયું આવી જાય હાજવા જુઓ બોલાવા. એટલે બંકા, હવે આપણે બે પેલા એમને ભમાવા જ જવું પડશે હો. નકર ઘરે પેલો ઘરે પરે બોલા એટલે મને ગમતું નથી. હે ઓ તારી, આ તો ભમાવાની વાત છે, આમ પોતે જ ભમાઈ ગયું છે. હારું ઓશિયું. ઓ બંકા, લે અબે તેરે નામ કા કુત્તા પાલ, આમાં તને થાપ મેલ્યો આમ સીધું હેડજે.
લે,
હારું ઓશિયું અહીંયા આમ. ઓહ તારી, પેલા બે તો હદ ને. હવે આપણે જઈશું ચોરી કાના મેં બંકા, તું તો ઓછી ને.
અલે મને કોઈ દેખાતું નહીં. લે ક્યાં જો જો દેખાય.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલી ઓહ તારી,
અલે અડધો દેખા લે, દેખાઈ લે.
અરે ડાબરી મુઢા, આ તારું પેલું અહીં રેતનાનું જીતું હારા ડોસે હે ડોમ હારો.
હું આર્યું
ઓ ડાબરી મુઢા, કશું ખબર નહીં પડતું.
આહેન
પાહો કે ભમાવા જઈએ, પોતે ભમાઈને આવી જવાનું. મને તમે એવું લાગે ઓળસ્યું. ઓહ તારી તારી બંકા નખ નહીં આ તું તો ભમાની વાત કર.
આ બે.
મારી ભૂલ થઈ ગઈ, અમારી બેની
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઓહ તારી, આ બે
ભૂલ થઈ ગઈ, અમારી
અલે, માફી માંગવા લે.
તો આવી ગયા લે બંકા.
ભૂલ થઈ ગઈ અમારી.
ઓહ તારી, એ બંકા બંકા અહીંયા એ બંકા, આપણે તો ભમાવાની વાત કરી હતી, આ તો માફી માંગો. એવું કર કે આપણે ભમાઈએ દઈએ અને એને કશું કહે નહીં, મારે નહીં આપણને.
ઓહો,
ઓહ તારી, કેમ તમે મને બોલો છો લે?
વાગે.
હા, અમે તેરે નામ કા કુત્તા પાલો કુત્તા આને પાને આને આનામાં કુત્તા પાલું. અબ થાપ મેલે ને તું ગોઠે કા તો પડી. અબ મારું નામ લાય તો જતો રે આનો.
ના ના.
અલે વાગી લે જીગા, ઉભો થા, ઉભો થા લે. નોમ તમ લીધું.
હું તારી, આ બંકુ તો જબ્બર મારી રહ્યો લે.
ઉભો રે, ઉભો રે.
ફાટી જાય ગઈ.
અલે બંકા, ઉભો રે લે, ઉભો રે, ઉભો રે લે, કોકનો ફોન આ. અલે અલે આ બંકા, મારા ડોશીનો ફોન આ, ઉભો રે પડે.
ફોન આવ્યો લે.
હલો, અલ્યા બંકા, આ ડોશી તો જબ્બર બોલે મને.
હા, શું બોલે?
ઓ ઓ તારી, માં તો બંકા ઘેર જવું પડે ગાય ગા.
છે.
ભોરે હું વાત કરું. અરે ના ના, અલ્યા હું તો આ આપણે ધક્કા ચોરી હતો, કશું પીન બીન નહીં આવે. ઓ તારી બંકા, ડોશીમાં તો લાગે ઘેજી મારો ને, મારે જલ્દી જવું પડશે.
હા
હાર આવું આવું મીક મીક. અરે બંકા, આપડે આમને ભમાય ના, મારા ડોશી મને ઘેર ભમાશે, મને તો ગોઠે ખાતી પડશે.
હા
મને જા દે તુરી આઈ ભાઈ.
હા,
ઓ તારી, મને તો મારા ડોશી નો ફોન આવી ગયો, મારે તો કેવું થવાનું.
ચાલ હું એ ઘેર જાઉં.
હા જા તાર. એ મારા છોકરાએ લાગે ડોશી ઘેર જઈને કહી દીધું આ બધી. મારે વાહરું ઓછ્યું ઘેર જઈને જો ખબર પડી કે એને કીધું તો મારે આઈ બન્યું હતું, એને જ થાપ મેલી હરી કાઢી. જવું પછી એ નકર ડોશી મારો ટોગો એને હાથું નહીં રાખ. આમ પાછો દારૂ પીધો, પગ કરવું જ પડશે. એ પેલો તો હોમ જ દોસ્તો.
કાકા, નફો ક્યાં?
ઓ તારી, તે ડોશી કીધું થાપ મેલે ને ખબર જ નહીં.
કાકા, હજુ તો હું અભી હે રમીને આવું ક્યાં રમી હાલ જાઉં.
તો ડોશી કોને કીધું કે મેં દારૂ પીધો એવું?
પેલો મારા ભાઈબંધ કિશન ને હે, એને કહી દીધું હો.
ઓ તારી, તારા બધાને જો કહેવાનું આવતું તું
પણ મેં નહીં કીધું, હું તો તો આગળ હતો, કિશન ક્યાં હતો.
તો ક્યાં છે તાર લીધે મારી પથારી ફેર ડોશી ઘેર પહેવાય નહીં દે. મારી ઓશો હાહરાય કાઠું કર્યું છે મને.
પણ કાકા, તમને ખબર નહીં પડતી અત્યારે દારૂ ના પીવાય?
અહીંયા ઓહ તારી, હું થાય છે કોક, હું થાય છે?
આ થાપ ના જોજે કરો કોઈ.
ઓહ તારી, હારે ઘેર હવે તને હું મારી મસ્ત પેલી ડોસી વાળું આઈ બન.
મેં તો સાચું કહું. એ તો મારે ત્યાં ધોકું લે હે, ખબર છે ને?
ઓહ તારી, તારે બધું બહુ હોય. મેં તેરે નામ કા કુત્તા પાલો ડાબરી મોટા થાપ મેલી નહીં ની મી પડે નહીં કોઈ તને.
પણ તમે બે બે કરો હે ને, ખરેખર આ તો તમે મર્યા.
હા હેન, તને હવે ઘેર જ. ઓહ તારી, હજુ તો મારો ઓશિયો બોલ બોલ કરી રહ્યો.
તમે તો આજ મરી જ જા.
તું ઘેર જજે, નકર ધોકો લાય હમણાં. ઓહ તારી, આ એ કહી દીધું, કહી દે હે ને તો મારું આઈ બન્યું. આ તો ડોશી આજ બન્યો, ડોશી તો આગું ભાગી નાખશે મને. મને તો ઘા ઘા ઘેર જા દે પેલા.
કાકા મને બહુ થાપુ મળી. આજ તો મારા મમ્મી કહી દઉં કે આજે કાકાએ માર્યું હોય ને, આજે પીધેલો પેલા જગા ભાકર, એટલે આજ તો મારા ખવડાવું, જબ્બર માર ખવડાવું.
ઓ તારી, આ કનો ફોન આવ્યો? અરે ઓ, એની ડોશીનો ફોન આવ્યો. હલો.
લે પેલો તારા જોડે હા,
લે ના લે, એ તો જો,
તો એને ડોજું ભરવાનું હા, જેના ઘેર મોકલ તારા જોડે હોય તો.
એ તો મને નહીં ખબર, એ તો એના ઘેર આવ્યો તમારા.
આ તું દારૂડિયા, તું જ એવું કરાવવા આ બધું મને ખબર હ.
અમે કોઈ નહીં કરાવતા,
ઓવા આ ગોમન બોમો ઝઘડા બગડા તું તું જ બધું શીખવા રહી ને એને ડોજું ભરવા મોકલ ઘેર,
અમે નહીં શીખવાતા, અમે કોઈ નહીં કર્યું.
મોકલ તું એને ફોન કરીને.
હા મોકલું. હું કઈ ફોન લગા દે. હલો, કઈ
લે બોલ મારા ભેલું.
લે ઘેર જા, તારી ડોશી બોલાવા.
ઓહ તારી, તને ચોરી ડોશીએ ફોન કર્યો?
મને ફોન કરે તો એટલે
ઓહ તારી, જલ્દી ઘેર જાવ પછી ને ડોશી.
જલ્દી જા, લે કે મારે.
ઓહ તારી, મને તો ઘેર જા દે ને, ડોશી કાપા કાઢ નાખશી.
હા જા.
અરે ડોશી નો ફોન આયા કરે, ઘેર જવું કાપા દે ને તારી. ઓહ તારી, ડોશી તો મોનતી જ નહીં પૂરે ફોટો. હલો.
લે ડોહલા ચેટલા રહ્યો?
ઓહ તારી, આ તો ડોશી બગડી લે. પેલા કહી દીધું, મારે વાત કરવા દે ને. હલો ડોશી, હું
એટલે તારે ડોજું ભરવાનું કે નહીં ભરવાનું કે છે ને, આ બધું નાખી દો, આ શાક ને બાક બનાવેલું હું.
ઓહ તારી, ભોય આઈ આયો, હું આવ્યો.
જલ્દી એ ડોહલા.
ઓહ તારી, ડોશી તો બગડે લે. બંકાએ ફોન કર્યો એટલે લાગે કોક થવાનું ઘેર છે. આ
આ બે જણા તમે નવરા, આખો દારો નવરા નવરા, બસ કોઈ કોમ ધંધો જ નહીં, ખેતરમાં જતો નહીં મારો હોશે ડોહલો.
ઓહ ઓહ તારી, ડોશી તો બગડી. ભમાવા જે તો ના ઘેર જઈને મને ભમાઈ દે, ગોઠિયા ખવડાવી દે મને.
તું ઘેર આય, ઘેર આય, જો તો બોલ બોલ ના કરે, દારૂ પી નાખા ગોમમાં.
ઓહ તારી ડોશી રે, હું આવ્યો તું ખાલી.
હા તે આય.
ઓહ તારી, કાપડ. ઓહ તારી, ડોશી તો બગડી લે. ઘેર જઈને વલસ આય બન્યું આખા ગામડા હું ભમાવું વાત તો મને ઘેર જઈને ડોશી ભમાઈ દેશે. જવા દે કાકા કે.